નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દારૂ એક પોઈન્ટ આઠ કરોડના દારૂ પર પોલીસનું બુલડોઝર ફરી વળ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા થાન અને નાની મોલડી પોલીસ મથકની હદમાં ઝડપાયેલા ઇંગ્લિશ દારૂ તેમજ બિયરની બોટલોનો સરકારી ખરાબાની જમીન પર બુલડોઝર ફેરવી વહીવટીતંત્ર તેમજ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. અંદાજે રૂપિયા એક કરોડથી વધુના મુદ્દામાલનો નાશ કરાયો હતો. ચોટીલા પોલીસ મથકની હદમાં ઝડપાયેલા ઇંગ્લિશ દારૂ અને બિયરની અઢાર હજાર પાંચસો સાત બોટલો, નાની મોલડી પોલીસ મથકની હદમાં ઝડપાયેલ સાતસો અઠ્યોતેર બોટલો અને થાન પોલીસ મથકની હદમાં ઝડપાયેલ છ હજાર પાંચસો અડતાલીસ બોટલો સહિત કુલ પચીસ હજાર આઠસો તેત્રીસ ઇંગ્લિશ દારૂ અને બિયરની બોટલો સહિત કુલ રૂપિયા એક લાખ એક કરોડ આઠ લાખ તેત્રીસ હજાર ત્રેપનના મુદ્દામાલનો ચોટીલાના ઝરિયા મહાદેવ રોડ પર આવેલા સરકારી ખરાબાની જમીનમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ તકે ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા, લીંબડી ડીવાયએસપી વિશાલ રબારી, થાન ચોટીલા મામલતદાર, નશાબંધી અધિક્ષક તેમજ ત્રણેય પોલીસ મથકના પીઆઈ, પોલીસ કર્મચારીઓ અને રેવન્યુ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. T V eighteen news Gujarati, Surendranagar.